સુપર બંગલો નામ એટલા માટે આપેલું છે કે આપણા ડીંડોલી વિસ્તારનો એકમાત્ર પ્રોજેક્ટ છે કે જે એસએમસી ની હદમાં આવેલો છે.
કોશિશ એવી કરીએ છીએ કે આપણે વર્ષ દિવસની અંદર જે બી કસ્ટમરે બુકિંગ આપણે ત્યાં પ્રી બુકિંગ કરાવેલા છે એને ફટાફટ એક વર્ષની અંદર પોઝેશન આપી દઈએ, રાઈટ.
હા હા તો મિત્રો, લોકેશન, મોબાઈલ નંબર સ્ક્રીન ઉપર આપેલા છે, તો પછી રાહ કોની જોવો છો? પહોંચી જ જજો મારા વાલા. તો દોસ્તો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Gujju Propertyમાં. આજે આપણે પહોંચી ગયા છીએ આપણા સુરતના વિકસિત વિસ્તારમાં, એટલે કે ડીંડોલી વિસ્તારમાં. અહીંયા મિત્રો, આપણા પ્રોજેક્ટનું નામ છે બિલીપત્ર બંગલો. બે સાઇઝ અવેલેબલ છે, 15 બાય 40 અને 18 બાય 40. તો ચાલો મિત્રો, આપણે આજના વિડીયોની શરૂઆત કરીએ. જે આપણા પ્રોજેક્ટ છે બિલીપત્ર બંગલોઝ, એની આપણે લોકેશનની વાત કરીએ તો આપણો પ્રોજેક્ટ ડીંડોલી ફ્લાવર ગાર્ડનથી માત્ર 2 મિનિટના અંતરે આવેલો છે અને આપણો મધુમ સર્કલ ડીમાર્ટથી માત્ર 5 મિનિટના અંતરે આવેલો છે બિલીપત્ર બંગલોઝ. નમસ્કાર મિત્રો, આજે આપણે તમારા માટે સુપર બંગલોનો પ્રોજેક્ટ લઈને આવ્યા છીએ. મિત્રો, સુપર બંગલો નામ એટલા માટે આપેલું છે કે આપણા ડીંડોલી વિસ્તારનો એકમાત્ર પ્રોજેક્ટ છે કે જે એસએમસી ની હદમાં આવેલો છે. Meditation area, yoga deck, gym, banquet hall, kids zone, open air theatre અને ઘણું બધું. ચાલો મિત્રો, આપણે આ પ્રોજેક્ટની મુલાકાત લઈએ. મિત્રો, આપણે બિલીપત્ર બંગલોમાં વિશેષ માહિતી આપણને ભાઈ વિનયભાઈ આપશે. તો આપણો પ્રોજેક્ટ વિનયભાઈ, લોકેશન પરફેક્ટ શું કહેવાય?
આ લોકેશન ડીંડોલી વિસ્તારમાં આવેલું છે અને આ ડીંડોલી વિસ્તારનો એકમાત્ર એવો પ્રોજેક્ટ છે કે જે એસએમસીની હદમાં આવેલો છે અને આને આપણે એક સુપર પ્રોજેક્ટ તરીકે નામ આપેલું છે.
હા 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 હા
કે સુપર પ્રોજેક્ટ એટલા માટે કહીએ છીએ કે જ્યારે આપણે એસએમસીની હદમાં પ્રોજેક્ટ લાવતા હોય તો આટલી બધી જે એમ્યુનિટીઝ આપણે આપેલી છે, આ એમ્યુનિટીઝ આપવી એ લગભગ નામુમકિન થઈ જાય છે કે કોઈ બિલ્ડર નથી આપી શકતા, રાઈટ.
હા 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 હા
તો આપણે આની અંદર પ્રાઇઝિંગની સાથે સાથે એમ્યુનિટીઝ પણ સારી એવી આપેલી છે.
હા હા અને આપણે સાઈઝ વિનયભાઈ કઈ કઈ અવેલેબલ છે અહીંયા?
આપણી પાસે અહીંયા બે સાઇઝ અવેલેબલ છે, જેમાં 15-40 અને 18-40 એવી રીતે બે સાઇઝ છે.
હા
અને અહીંયા જે આપણને કન્સ્ટ્રક્શન મળવાનું છે એ ગ્રાઉન્ડ પ્લસ 2નું કન્સ્ટ્રક્શન મળવાનું છે અને મોટા ભાગના જે રો હાઉસ કે બંગલોઝ છે, રાઈટ, એ આપણને 3 BHKના ઓપ્શનમાં વધારે મળશે. પણ જો એમાં કસ્ટમાઇઝેશન કોઈને ઓપ્શન જોતો હોય તો આપણી પાસે ઓપ્શન છે કે એને કસ્ટમાઇઝ પણ કરાવી શકે, જેમાં એલિવેશન કોઈ રીતે ચેન્જ નહીં થાય, રાઈટ.
હા હા હા
પણ એની અંદર તમારે ઇન્ટિરિયરમાં કોઈ ચેન્જ કરાવવો છે કે બેડરૂમ ચેન્જ કરાવવો છે, દરેક જગ્યાએ આપણે ટોયલેટ બાથરૂમ તો આપેલા જ છે, પણ એની અંદર વેસ્ટર્ન છે, કોમન છે, એ પ્રમાણે જે કાંઈ બી, હા, કસ્ટમરની જે બી રિક્વાયરમેન્ટ હોય એ આપણે ફૂલફિલ કરી આપશું.
હા હા હા, એ જે કઈ રિક્વાયરમેન્ટ હોય કસ્ટમરની. હા હા તો વિનયભાઈ, આપણી આ જે છે સોસાયટી અંદર કેટલા યુનિટ છે?
ટોટલ આ 135 યુનિટની સોસાયટી છે, જેમાં આપણે 12 યુનિટ છે એ ઉડાઈ મેઇન રોડ ઉપરના આપેલા છે, રાઈટ.
હા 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 તો એમાં કોઈને એક બાર દુકાન પાડવી હોય તો એ પાડી શકે ખરા? એવી કોઈ રિક્વાયરમેન્ટ કરી શકે?
ડેફિનેટલી આની અંદર દુકાનનો આપણે કોઈ એવું અપ્રુવલ આપેલું નથી અત્યારે. આ ટોટલ રેસિડેન્શિયલ ઝોનની અંદર છે.
હા હા
તમે દુકાન ભવિષ્યમાં બનાવી હોય તો બનાવી શકો ખરા, એટલા માટે જ આપણે જે 12 યુનિટ છે એ એકદમ મેઇન રોડ ઉપર આપેલા છે, રાઈટ.
હા
જેથી કસ્ટમરને એઝ અ ઇન્વેસ્ટમેન્ટ કોઈને પરચેસ કરવું હોય તો આરામથી પરચેસ કરીએ કે કોઈને રેન્ટ ઉપર આપવું હોય તો રેન્ટ ઉપર આપી શકીએ, રાઈટ.
હા હા
આ અમુક જે પર્પઝ છે એઝ અ ઇન્વેસ્ટમેન્ટ અને એઝ અ રેસિડેન્શિયલ, બંને પર્પઝ આપણે આ સોસાયટીની અંદર કવર કરેલા છે.
હા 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 તો આપણે અત્યાર સુધીમાં આમાં તમારે અત્યારે પ્રોજેક્ટમાં કેટલું બુકિંગ થયેલું છે?
ટોટલ 135 યુનિટની સોસાયટી છે. આની અંદર ઓલમોસ્ટ અત્યારે 70% બુકિંગ થઈ ગયા છે, રાઈટ?
શું વાત કહો, 70% બુકિંગ થઈ ગયું?
જી, ડેફિનેટલી, કેમ કે આ પ્રોજેક્ટ એવા ડિંડોલીના પોશ એરિયામાં છે કે જ્યાંથી દરેક વસ્તુ નજીક છે, રાઈટ?
હા હા
તમે બાળકો માટે સ્કૂલની વાત કરો, બાળકો માટે ચિલ્ડ્રન પ્લે એરિયા, એટલે આપણી સોસાયટીમાં તો છે જ, પણ જે મલ્ટીપર્પઝ કોમ્યુનિટી હોલ હોય, દરેક વસ્તુ છે. પ્લસ ડીંડોલી ફ્લાવર ગાર્ડન છે, એસએમસીની દરેક સુવિધાઓ નજીકમાં છે.
જે એસએમસી ની સુવિધા પણ બધી નજીકમાં જ છે.
પ્લસ જે મધુરમ સર્કલ ડીમાર્ટ કહેવાય, અહીંયાથી 5 મિનિટના ડિસ્ટન્સ ઉપર છે, રાઈટ?
હા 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 હા
અને આ પ્રોજેક્ટમાં બુકિંગ વધારે થવાનું મેઇન કારણ શું છે કે પ્રોજેક્ટ એસએમસીની રેન્જમાં આવેલો છે, રાઈટ?
હા હા
જ્યારે એસએમસીની પ્રોજેક્ટ કોઈ બી મૂકતા હોય તો તરત ફટાફટ સેલ થઈ જાય.
હા હા
કેમ કે બધી જ સુવિધાઓ નજીકમાં નજીકમાં છે, રાઈટ?
હા હા
અને 30% બુકિંગ હજી આપણી પાસે અવેલેબલ છે, રાઈટ?
હા હા
અને આની અંદર આપણે મૂકેલું કેવું છે કે તમે નોર્મલ એમાઉન્ટથી બુકિંગ કરાવી શકો, 1 લાખથી બુકિંગ કરાવી શકો, રાઈટ?
માત્ર 1 લાખ રૂપિયાથી બુકિંગ થઈ જાય.
માત્ર 1 લાખ રૂપિયાથી તમે બુકિંગ કરાવી શકો અને આમાં 24 મહિનાની સરળ હપ્તાની કન્ડિશન મળી જાય છે, રાઈટ?
હા હા હા
જેથી કસ્ટમરને ડાઉન પેમેન્ટ ભરવામાં બહુ ઇઝી પડે.
એને પણ ટાઈમ મળી રહે, સારો એવો ટાઈમ મળે.
હા, કસ્ટમરને ઇનફ ટાઈમ મળી રહે કસ્ટમરને, રાઈટ?
હા હા
તો આ બધી વસ્તુ છે જેના કારણે આપણો પ્રોજેક્ટ સુપર ફાસ્ટ પ્રોજેક્ટ છે અને સુપર બંગલોઝનો પ્રોજેક્ટ જ કહીએ છીએ, કેમ કે આવો પ્રોજેક્ટ આજુબાજુમાં કશે છે જ નહીં, રાઈટ?
હા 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 ઓકે. ને ભાઈ, આપણા પ્રોજેક્ટમાં લોકોને કેટલા ટાઈમમાં પોઝિશન મળશે?
આપણા પ્રોજેક્ટમાં આપણે અત્યારે તો 24 મહિનાની સરળ કન્ડિશન મૂકેલી છે, રાઈટ?
હા હા
પણ આપણે કોશિશ એવી કરીએ છીએ કે આપણે વર્ષ દિવસની અંદર જે બી કસ્ટમરે બુકિંગ આપણે ત્યાં પ્રી બુકિંગ કરાવેલા છે એને ફટાફટ એક વર્ષની અંદર પઝેશન આપી દઈએ, રાઈટ?
હા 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 હા
જેથી તેનું ત્યાં જ્યાં જૂની જગ્યાએ રહી છે ત્યાં રેન્ટ પણ બચી જાય અને નવી જગ્યાએ આવે તો એને ખાલી એક હપ્તાની ટ્રબલ રહી, રાઈટ?
હા હા
અત્યારે મોટા ભાગના પ્રોજેક્ટમાં થાય છે કેવું કે ઈએમઆઈ ચાલુ થઈ જતો હોય અહીંયા અને બીજી જગ્યાએ રેન્ટ ભરતા હોય, તો બંને એને કસ્ટમર અટવાઈ જતા હોય, રાઈટ?
હા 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 કસ્ટમર પણ અટવાઈ જતા હોય બે બે વસ્તુ અત્યારે.
એટલે એને મેક્સિમમ ફટાફટ પઝેશન મળે એવી આપણી કોશિશ છે અને મેક્સિમમ અમે વર્ષ દિવસની અંદર તો પઝેશન આપી જ દેશું, આ અમારી ગેરંટી છે, રાઈટ?
ઓકે, તો વિનયભાઈ, આપણા પ્રોજેક્ટનું એલિવેશન કેવું આવશે?
એલિવેશન માટે તમારે અમારા ઓફિસની મુલાકાત લેવી પડશે. તો ચાલો મુલાકાત.
ચાલો તો આપણે ઓફિસની મુલાકાત લઈએ. તો વિનયભાઈ, આપણા પ્રોજેક્ટનું એલિવેશન કેવું આવશે?
તમે જોઈ શકો છો એ રીતે સ્ક્રીન ઉપર જે આ ફોટા ઉપર બતાવે છે, આ જ રીતેનું સેમ એલિવેશન આવવાનું છે, રાઈટ?
જે આપણે ફોટા ઉપર બતાવીએ છીએ એ જ એલિવેશન આવશે. હા હા
અને બંગલોઝના પ્લાનિંગની વાત કરું તો ગ્રાઉન્ડ ફ્લોર ઉપર તમને દરેક બંગલોઝની અંદર પાર્કિંગ મળવાનું છે.
હા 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 હા
પર્સનલ પાર્કિંગ આવશે અને એક નીચે એક બેડરૂમ આવશે, રાઈટ?
હા હા
અને ફર્સ્ટ ફ્લોરની વાત કરું તો એના ઉપર આપણે મેન લિવિંગ રૂમ અને કિચન આપેલું છે.
હા હા
અને જે સેકન્ડ ફ્લોર છે, ગ્રાઉન્ડ પ્લસ 2 છે, તો જે સેકન્ડ ફ્લોર છે આપણો, એની અંદર તમને બે માસ્ટર બેડરૂમ મળશે, રાઈટ?
હા હા
એટલે 3 BHK નો આપણો પ્લાન કોમન છે, પણ આમાં કસ્ટમરને સાઇઝ વાઇઝ કોઈ બી કસ્ટમાઇઝેશન કરાવવું હોય તો ઓપ્શન અવેલેબલ છે.
હા હા
ખાલી એક એલિવેશનમાં ચેન્જ નહીં થઈ શકે, રાઈટ?
હા હા તો વિનયભાઈ, આપણા જે વ્યુઅર્સ છે એને ત્યાં તમે કઈ ખાસ માહિતી આપવી હોય તો તમે આપી શકો છો.
હા, રાઈટ. આપણા વ્યુઅર્સને ખાલી જણાવવાનું એટલું જ છે કે જો તમે as a particular residence project ગોતતા હોય અથવા એઝ અ ઇન્વેસ્ટમેન્ટ માટે તમે સુરત સિટીની અંદર કોઈ પ્રોજેક્ટ ગોતતા હોય, રાઈટ, તો મારું કહેવું એટલું જ છે કે સુરત સિટીની હદમાં જેટલા પ્રોજેક્ટ છે એમાં તમે ઇન્વેસ્ટ કરો, એમાં તમને જે પ્રોપર્ટીનું એપ્રિસિએશન છે એ સારામાં સારું મળશે. કેમ કે મેઇન વસ્તુ એ છે કે જ્યારે તમે એક રો હાઉસ અથવા બંગલો તમે જ્યારે લેતા હોય, રાઈટ, તો ખાલી એ વસ્તુ ના હોય કે ખાલી આપણે ત્યાં રહેવાના જ છીએ.
જો ખાલી રહેવા માટે લેતા હોય તો આપણે ભાડે પણ રહી શકીએ, પણ આ વસ્તુ પ્રોપર્ટીની અંદર ઇન્વેસ્ટમેન્ટ એક એવી વસ્તુ છે કે જ્યાં તમે રહી પણ શકો અને રોકાણ પણ કરી શકો. તો એવી પ્રોપર્ટીની અંદર તમારે બુકિંગ કરાવવું જોઈએ જ્યાં તમને સારામાં સારું એપ્રિસિએશન મળે. અને જે કોઈ બી સિટી હોય, સુરત છે, વડોદરા છે, અમદાવાદ છે, કોઈ બી સિટીની અંદર રોકાણ કરશો ને તો સારામાં સારું અને ફટાફટ ઇન્વેસ્ટમેન્ટ મળશે, રાઈટ? ને ફટાફટ તમને એપ્રિસિએશન, સારો એવો ભાવ મળશે, રાઈટ? Thank you.
તો મિત્રો, લોકેશન, મોબાઈલ નંબર સ્ક્રીન ઉપર આપેલા છે, તો પછી રાહ કોની જોવો છો? પહોંચી જ જાજો મારા વાલા. તો મિત્રો, તમને જો આપણો વિડીયો પસંદ આવ્યો હોય તો વધુમાં વધુ શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.